કાલોલ હાલોલ હાઈવે મધવાસ ચોકડી નજીક આઠ વાહનો વચ્ચે અકસ્માત સર્જાયો, પરંતુ કોઈ મોટી જાનહાનિ થઈ નથી. શનિવારના રોજ સવારે 10થી 11 કલાકે કાલોલ હાલોલ હાઈવે મધવાસ ચોકડી નજીક હાઈવે રોડ ઉપર અકસ્માત સર્જાયો હતો. બસ અને ટ્રક હાલોલ તરફથી આવી રહી હતી, ત્યારે ચોકડી ઉપર અચાનક ટર્નિંગ લેતા ઇકો કાર અને બલેનો ગાડીને અચાનક અડફેટે લેતા અકસ્માત સર્જાયો હતો. ચારેય વાહનોનો અકસ્માત સર્જાતા રોડ ઉપર ટ્રાફિક જામ થતા અન્ય બે વાહનો છકડો અને કાર વચ્ચે અને ત્યારબાદ બીજી એક ટ્રક અને સ્વિફ્ટ કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. આ હાઈવે રોડ ઉપર રાજપૂતાના ચોકડીથી મધવાસ ચોકડી સુધી કોઈ સર્કલ નહીં હોવાના કારણે વારંવાર અકસ્માતો સર્જાય છે, જે અકસ્માતમાં કેટલાક લોકોએ જીવ પણ ગુમાવ્યા છે અને મોટાભાગના વાહન ચાલકો રોંગ સાઈડે પણ આવે છે, જેમાં અકસ્માતો થતા હોય છે. જેથી વહેલી તકે સર્કલ મૂકવામાં આવે તેવી લોકમાંગણી ઉઠી છે. જો કે આજે સર્જાયેલા અકસ્માતમાં વાહનોને નુકસાન થયું હતું, જ્યારે અન્ય કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી.